લખપતમાં પવનચક્કીઓ અને વીજપોલ નાખવાના કામના પાંચ ગામોના વિકાસ માટે બે કરોડથી વધુની રકમ હજમ કરી જવા મુદ્દે આપ નેતાની પ્રતિક્રિયા.
નમસ્કાર મિત્રો, ધરતીકંપ જેવા આપદાથી એક ફેરા કચ્છ, જેને હજારો માણસો ગુમાવ્યા હતા, પછી વિકાસની એક એવી સારી આંધી આવી જેમાં કચ્છ વરીથી ઉઠી ગયો, બેઠો થઈ ગયો. પણ એક એવો વર્ગ એના પછી કચ્છમાં પેદા થયો છે જે કચ્છની અસ્મિતા, કચ્છની સંસ્કૃતિ, કચ્છની દાનવીર પ્રજાની જે અંદરની દાનશીલતા હતી એ બધાને નેવે નાખીને માત્ર લૂંટ, લૂંટ ઓર લૂંટ ઉપર ઉપર પડ્યો છે. એ લૂંટમાં ભાગીદાર પછી તમે એંસી વીસની સ્કીમ હોય, પછી તમે સાઠ ચાલીસની સ્કીમો હોય, પછી બીજા સરકારી હોય, વરસાદ પછી જે આલો વરસાદ પહેલાં તળાવ ઊંડા કરવાના કામ કરે છે, નવા તળાવોના કામ કરે છે, ઇરિગેશનના ભ્રષ્ટાચાર, રોડ રસ્તાના ભ્રષ્ટાચાર છે, માઇનિંગના ભ્રષ્ટાચાર છે, આ મલ્ટી લેવલ ભ્રષ્ટાચારો ચાલુ. ત્યારે ભ્રષ્ટાચારનો ભાગીદાર કોણ? તો ચૂંટાયેલા પ્રતિનિધિ, એના લાગતા વળગતા માણસો અને કચ્છ લૂંટવા આયા બહારથી નોકરી કરવા અધિકારીઓ. આ બધા મળીને એક નેક્સસ ઊભો કરીને કચ્છ બેફામ લૂંટ ચલાવ્યો છે. આપણે જાણીએ કયા રીતે પવનચક્કીઓના આગમન પછી સરકારી જમીન, પડતર જમીન, આ બધી લૂંટ ચાલી, ટાયર્સ પૈકી જમીન લૂંટ ચાલી. તમને જાણી નવાઈ લાગશે કે આખા ગુજરાતમાં સૌથી વધારે જો ગૌચર દબાવવાળા લોકો હોય તો વીઘામાં ગણો, એકડમાં ગણો, એ સંખ્યામાં ગણો તો કચ્છ આપણો પહેલા નંબર પર છે. આપણે ગાય સેવાની વાત કરીએ, ગૌચર ગૌચરની વાત કરીએ છીએ, પણ ગૌચર ખાઈ જવાના કેટલા? અને લગભગ ક્યાં ને ક્યાં સત્તા પરથી જોડાયેલા લોકો છે યા અધિકારીઓ છે. હવે છે નવી માહિતી આવી કે લખપત તાલુકાના મેઘપર જૂથ ગ્રામ પંચાયતમાં બે કરોડ બેતાલીસ લાખ રૂપિયા આ ટાવર્સ જે ઊભા થઈ રહ્યા છે, આજે પવનચક્કી ઊભી થઈ છે, એના પેટે ગ્રામ વિકાસ માટે ફંડ આપવામાં આવ્યો. અને બોગસ જેમ આખા ગુજરાત સરકારમાં પાંચસો ટાઈપના નકલી સંસ્થાઓ છે, નકલી કલેક્ટર, નકલી એસપી, નકલી એમએલએ, નકલી મિનિસ્ટર, નકલી પીએ, નકલી મામલતદાર કચેરી, નકલી સિંચાઈની વ્યવહાર કચેરી, તો નકલી પંચાયતો બનાવવામાં આવી છે. વિકા ગ્રામ વિકાસના નકલી પંચાયતોના સંગઠનને સમિતિઓ બનાવવામાં આવી ને એણે બે કરોડ ને બેતાલીસ લાખ રૂપિયા કલેક્શન કરી લીધો અને ચાવ ખાઈ ગયા, ગામ વિકાસમાં કોઈ રૂપિયો વાપર્યો નહીં. તલાટીને કેસ કરવો પડે તો કલેક્ટર શું કરી રહ્યા છે, મામલતદાર શું કરી રહ્યા છે, પ્રાંત શું કરી રહ્યા છે, એ શું ભાગીદાર છે આનામાં? એ કેમ એક્શન નથી લેતા? આ તો એક ગામ આટલા કેટલી જગ્યાએ હશે? આ તપાસનો વિષય છે. હું તમારા માધ્યમથી હાથ જોડીને રિક્વેસ્ટ કરું વ્યવસ્થાને, કલેક્ટર કચેરીને કે આના ઊંડો તપાસ થાય ને ગામના લોકોનો અવગણના કારણે, એમની હેરાનગતિના કારણે ગ્રામ વિકાસ માટે આ કંપની દ્વારા આપેલા પૈસા ગ્રામ વિકાસમાં જ વપરાય એની ધ્યાન રાખે. જે ન વપરાય તો એના ઉપર ક્રિમિનલ કેસ કરવામાં આવે.